મરાઠી સમાજમાં ખૂબ જ મહત્વના ગણાતો તહેવાર એટલે કે હલ્દી કુમકુમ. શ્રી નવલાઈ માતા મહિલા મંડળ માંગરોળ સુરત દ્વારા ઉજવણીના ભાગરૂપે એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. સુરત શહેરમાં મરાઠી સમાજના લોકો મોટી સંખ્યામાં વસવાટ કરે છે, ત્યારે તેમના સમાજનો મહત્વનો તહેવાર એટલે કે હલ્દી કુમકુમ. આ તહેવારના ભાગરૂપે મોટી સંખ્યામાં મહિલાઓ એકઠી થઈ હતી અને એકબીજાને તિલક લગાવીને ઉજવણી કરે છે. ત્યારે આજ રોજ અડાજણ ખાતે હલ્દી કુમકુમનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો.
મારું નામ રમેશ પાંડુરંગ શિંદે, હોદ્દો તરીકે એડવોકેટ છું. સુરતની અંદર વકીલાત કરું છું. આજ રોજ માંગરુણ ગ્રામસ્થ મંડળ સુરત નવલાઈ મહિલા મંડળ દ્વારા આજનો આ ધાર્મિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. આજ રોજ સત્યનારાયણની મહાપૂજા તેમજ હલ્દી કંકુના કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલું છે. હલ્દી કંકુનો કાર્યક્રમ એ મહિલા માટે ખૂબ જ મહત્ત્વનો છે, કારણ કે આપણા જે બ્રહ્માંડની અંદર જે દુર્ગા માતા છે, જે નવલાઈ માતા છે, એમને એ લોકો આહ્વાન કરે છે અને જે કંઈ મહિલાઓ આવે છે તેમને ખૂબ જ આદરથી એમને હલ્દી કંકુનું તિલક કરીને એમની પૂજા કરે છે અને એ પૂજા કરતી વખતે ખૂબ જ એ મહિલાને સન્માન આપે છે. આજનું આ મહિલાને તે સન્માન કરી પછી જ્યારે એ લોકો મહિલા પાછા જાય છે ત્યારે પણ એ લોકોને કંઈ ને કંઈ ખાલી હાથે નથી જવાતા, પરંતુ કંઈ ને કંઈ વાન તરીકે વસ્તુ આપે છે. ને આજનો આ ખૂબ જ આ મહિલા માટે ખૂબ ધાર્મિક કાર્યક્રમ છે. માંગરુણ ગામસ્થ મંડળના જે મહિલા પ્રમુખ છે, સેક્રેટરી છે, કમિટી મેમ્બર છે અને ખજાનચી છે અને જે મહિલા મંડળનું જે ગ્રુપ છે તેમણે સુરત શહેરની અંદર આ પ્રથમ વખત આ વાડીની અંદર આજના સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલું છે અને તે ખૂબ જ અગત્યનું છે, જરૂરી છે.
મારું નામ સ્મિતા ચંદ્રેશ શિંદે છે. આજે અહીંયા અમે સૌ મહિલા મંડળ, અમારું મહિલા મંડળનું નામ છે શ્રી નવલાઈ માતા મહિલા મંડળ માંગરોળ સુરત. અમે આજે બધા નવલાઈ મહિલા મંડળમાં હલ્દી કંકુનો પ્રોગ્રામ કરવા માટે અહીંયા ઉપસ્થિત થયેલા છીએ. હળદ એટલે કંકુ એટલે પુરુષ અને હળદ એટલે સ્ત્રી. પરંપરાગત સાંસ્કૃતિક રીતે પહેલાંના જમાનામાં આવું કીધેલું છે કે કંકુ એટલે પુરુષ અને હળદ એટલે સ્ત્રી. આપણે કાયમ જોયેલું જ છે કે ક્યારે પણ આપણે કપાળમાં કંકુ લગાવીએ તો સૌથી પહેલાં પુરુષને સ્થાન, કંકુનું પ્રતીક પુરુષને આપવામાં આવેલું છે, જ્યારે હળદનું પ્રતીક સ્ત્રીને આપવાનું છે. તો આ એટલું પવિત્ર છે, ક્યારે એને અલગ નથી થવા દીધું. પહેલાં કંકુ લગાવવામાં આવે છે અને પછી જ, એટલે તમે ક્યારે જોયું છે કે પહેલાં હળદ અને કંકુ, હલ્દી કંકુ બોલવામાં આવે છે, કંકુ હળદ એમ બોલવામાં આવતું નથી. જેટલું મહત્ત્વ સ્ત્રીને પુરુષનું છે, એના પછી જ સ્ત્રીનું મહત્ત્વ છે.
नमस्कार, मी मांगरुगावची मंदा शिंदे. हा कार्यक्रम जो आहे तो समाजापर्यंत पोहोचवायचा की समाज काय आहे आणि हळदी कुंकू का करतात, कुंकूचं महत्त्व काय आहे, हळदीचं महत्त्व काय आहे. कुंकू हा आपल्या रक्ताचा टिळा आहे आणि हळद हे त्याचं जंतुनाशक आहे. माझ्या कुंकवाला कोणाचाही स्पर्श होऊ नये, माझ्या कुंकवाचं जतन कर, माझ्या नवऱ्याचं जतन कर आणि मी सदैव त्याच्याबरोबर हळदी म्हणून राहील.
हा या व्रताचा आणि लहान मुलांपर्यंत आपले समाज, आपल्या रीती रिवाज पोचल्या पाहिजेत, हा एक उद्देश आहे. आणि मांगरुण गाव महिला मंडळाने इतकं छान काम पार पाडलेलं आहे की ते काम बघून आम्हाला एवढं समाधान वाटलं की माझ्या मुली, माझ्या सुना किती हुशार आहेत आणि समाजात एकत्र येत आहेत आणि त्यांनी एवढा वेळ घेतला आमच्यासाठी, त्याच्याबद्दल आम्ही धन्य शान.